Jetpur પાસેના વડીયા તાલુકાના બાવળ બરવાળા ગામે આખલાનો આતંક. આખલાએ વૃદ્ધ મહિલા ઉપર હુમલો કરતા ગંભીર રીતે ઘાયલ કર્યા. વૃદ્ધ ઘર પાસે હતા તે સમયે આખલાએ કર્યો હુમલો. આખલાના શિંગડા વૃદ્ધના પેટમાં ઘૂસી જતા વૃદ્ધના આંતરડા બહાર નીકળી આવ્યા. નાથીબેન પડાયા નામના એંસી વર્ષીય વૃદ્ધ મહિલાને સારવાર અર્થે જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા, ત્યારે ગંભીર રીતે ઘાયલ વૃદ્ધાને વધુ સારવાર માટે રિફર કરવામાં આવ્યા. Suresh Bhaliya, D P news, Jetpur.
Subscribe now and press the bell icon. Never miss an update.